ન થાય. આપણે પેટ ભરાઈ રહ્યું હોય પણ કોકને એમ કીધું કે લો રબડી ખાઓ, પેટ આમ ગળા ઉજી ધરાઈ રહ્યા હોય, કોકને એમ કીધું લો ગરમ ગરમ ભજીયા આયા, તો બોલો ઈચ્છા થાય કે ના થાય? હવે તમે આટલા પ્રેમથી લાયા હોય તો લાવો. શમે ન ચ દમે ન ચ અને ત્યાગે ન સત્ય શોચાભ્યામ. ત્યાગ કોના વ્યક્તિના જીવનમાં છે? કોકને એમ કીધું કે થોડોક ત્યાગ કરો પ્રભુ માટે, સંસાર માટે, કુટુંબ માટે નહીં, પોતાના પરિવાર માટે કરીશ, પણ કુટુંબીઓ માટે કે સમાજ માટે કે ગામ માટે ત્યાગ કોઈ કરે? ન કરે. મારા મારા શરીર અને મારા પરિવાર માટે ત્યાગ કરીશ. ત્યાગે ન સત્ય. હાચું કેટલા બોલે છે? દિવસમાં સત્તર વખત ખોટું બોલે. બોલો, અને કોણ બોલવડાવે છે? ફોન. ફોન બોલવડાવે છે. આવી રીતે ત્યાગેન સત્ય શોચાભ્યામ. શોચાભ્યામનો અર્થ છે કે પવિત્રતા, શરીરમાં પવિત્રતા રાખવી. બહુ ઓછી ટકાવારી હોય આ પૃથ્વી પર કે જે શરીરમાં પવિત્રતા રાખે છે. શૌચ ક્રિયા જાય ને લેટ્રિન, તો એને પહેરા કપડે સ્નાન કરી લેવું જોઈએ. બાથરૂમ જાય, હાથ પગ ધોવા જોઈએ એને. કોઈ પણ વસ્તુ શેવિંગ કરો, વાળ કાપો, દાઢી કરો, ગમે તે કરો, પણ નાઈ લેવું જોવે. પણ કોઈ એવું પવિત્રતા કોણ એનું પાલન કરે? અમુક લોકો નાઈને આવે, પછી દાઢી કરે, પછી નાસ્તો કરે, પછી જાય. એટલે આપણી સનાતન સંસ્કૃતિમાં બતાવેલું છે કે ભાઈ, પેલી કહેવત છે ને ગરડાઓની, કે નંદીને કીધું હતું કે જાઓ બધાને કહી દો કે ત્રણ વાર નાહવાનું. હકીકતમાં સત્ય વચન છે કે દિવસમાં ત્રણ વાર સ્નાન કરવું, સવારે, બપોરે ને સાંજે. પણ તમે કદાચ ત્રણ વખત ના થાય પણ બે વખત તો સ્નાન થવું જોઈએ, ને બે વખત ન થાય તો સવારે એક વખત પવિત્ર સ્નાન કરી લેવું જોઈએ. પણ કોઈ પણ પ્રક્રિયા છે, બ્રશ કરવું, દાઢી કરવી, વાળ કાપવા, નખ કાપવા, આ કોઈ પણ કર્મ તમે કરો છો, નાયા પહેલા કરી અને પછી જ સ્નાન કરવું જોઈએ, પછી સ્નાન કરી લેવું જોઈએ. આવું કર્મ, આવો નિયમ હવેથી પાલન કરો અને તમને બહુ આનંદ આવશે. પછી તમને ગમશે જ નહીં. કદાચ તમે જાદરું જવા ગયા હોય તો તમને નહીં ગમે. જ્યાં સુધી તમે નાશો નહીં ને તમને માફક જ નહીં આવે. આ નિયમનું પાલન અમે લગભગ ત્રેવીસ વર્ષથી કરીએ છીએ. જ્યારથી આ જાણ્યું સત્સંગમાં કે આવા આવા નિયમનું પાલન કરવું જોઈએ. એ કપડાય કાઢી નાખીએ, નહીં, નથી પહેરવા, ધોવા ભલે પાણીમાં ધોઈ નાખીએ, ભલે સાબુ ન લગાડીએ, પણ કપડાં પવિત્ર પહેરવા જોઈએ. ત્યાગેન સત્ય શોચાભ્યામ, આંતરિક અને બાહરિક બે પવિત્રતા. બાહરિક પવિત્રતા શું છે? સ્નાન કરવું. અને આંતરિક પવિત્રતા એ છે કે ભગવાનનું કીર્તન કરવું, જપ કરવું, એનાથી અંદરની પવિત્રતા આવશે. જેમ જેમ તમે ભજન કરો ને તમારું હૃદય એકદમ પવિત્ર બની જશે, શુદ્ધ અને નિર્મળ બની જશે, મળ રહિત, જેને નિર્મળ કહેવામાં આવે. આવી રીતે પરીક્ષિત મહારાજ કહે છે કે કળિયુગમાં તો કોઈ જીવ આ કરી નહીં શકે, બીજો કોઈ રસ્તો બતાવો. જો પરીક્ષિત કોઈને જ્ઞાન પણ થઈ જાય અને પશ્ચાતાપ કરે ને તો એ પાપમાંથી મુક્ત થઈ જાય. પણ પરીક્ષિત મહારાજ કહે કે આ વાત યોગ લાગી નથી, તમે કંઈક છેલ્લો સાર રસ્તો બતાવો. એટલે પરીક્ષિત મહારાજને કહે છે કે કેચિદ કેવલ્યા ભક્ત્યા વાસુદેવ પરાયણ અધમ ધુનવંતી કાત્સેન નિહારીવ ભાસ્કર. હે પરીક્ષિત, આ છેલ્લો સાર હું તમને કહી દઉં છું. કેચિદ કેવલ્યા ભક્ત્યા, જો કોઈ ભક્તિ કરે ને તો સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ જશે. પણ ભક્તિ કરવી પણ કોની કરવી? તો કે છે કે વાસુદેવ પરાયણ, વાસુદેવ નંદ નંદન ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કરે ને તો એ સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ શકે છે. આવી રીતે રાજા પરીક્ષિત વિચાર કરે છે કે માત્ર ભગવાનનું નામ લેવાથી પાપમાંથી મુક્ત થઈ જાય. પરીક્ષિત, મને ખબર હતી કે તને શંકા થઈ જાય કે કળિયુગમાં કેવલ નામ લેવાથી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય, બધા પાપોમાંથી મુક્ત થઈ જાય. હા, સાચું છે, ખોટું નથી. એટલે સુખદેવજી એક કથા કહે છે અજામિલની કે અજામિલ એક મહાપાપી હતો, બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો હતો, સુંદર સુશીલ પત્ની હતી, પણ જંગલના માર્ગે જ્યારે એના પિતાજીના આદેશથી જંગલમાં યજ્ઞની સામગ્રી લેવા જ્યારે ગયો, એને રસ્તામાં એક ખરાબ દ્રશ્ય જોયું. કયું? એક કુલટા સ્ત્રી અને એક પુરુષ ખોટું કર્મ કરી રહ્યા હતા. બંનેના શરીરમાં વસ્ત્રના કોઈ ઠેકાણા નથી. અને જ્યારે આ અજામિલે એની આંખોથી જોયું એ વિચાર કરે છે કે મારે આવું ન જોવાય અને દસ ડગલા આગળ વધ્યો. ત્યારે એને મનમાં વિચાર આવ્યો કે હું આ યજ્ઞ કરવામાં અને આ તપ કરવામાં મારા આખી જવાની બરબાદ કરી નાખી, સાચું સુખ તો આ બે જણા ભોગવી રહ્યા છે. પેલો યજ્ઞની સામગ્રી નાખી અને પેલી સ્ત્રીની પાસે કહે છે, કારણ કે બે જણાએ દારૂ પીધેલા હતા. પેલી સ્ત્રીને કહે છે કે તું મને ખુશ કર, તું મને સુખી કર. એ કે મને જે પૈસો આલે હું એને સુખી કરું. અત્યારે આણે મને ધન આપ્યું કે આ નડે છે કે હા, એ લાકડું લીધું ને એને પટાઈ દીધો, ચાલ મારી સાથે. પેલા બાપા કે હવનનો સામગ્રી લાવ્યો, એ તો કે નાખી દીધી, તમારે જે કરવું એ કરો, હવે તો હું આની સાથે. એની પતિવ્રતા નારી એની પત્ની હતી ને કે જા તારા ઘેર જતી રહે, હવે મારે તારી જરૂર નથી. મતિ ભ્રષ્ટ થઈ ગઈ અજામિલની. અને સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, આ અજામિલે એટલું બધું પાપ કર્યું કે એના બાપાએ મરી ગયા આત્મહત્યા કરીને, અને બાપ દાદાની જેટલી મિલકત જમીન જાગીર હતી બધી વેચી નાખી. હવે એના પાસે ધન વધ્યું નહોતું એટલે લોકોને ઉલ્લુ બનાવવાના ધંધા ચાલુ કર્યા કે ભાઈ બે લાખ હાલજો, બે ટકે તમને દર મહિને વ્યાજ આલીશ. અને કોઈને પૈસાએ ના હાલે, વ્યાજે ના હાલે, મૂડીએ ના હાલે. એવા કાવતરાય જ્યારે પૂરા થઈ ગયા એટલે પછી લોકોના છોકરાઓને કિડનેપ કર્યા, કોકનું ભંડોળ લૂંટી લેતો, કોકની તિજોરીઓ લૂંટી લેતો. આવા કર્મ કરવા માંડ્યો અજામિલ. અને આવા કર્મ કરતા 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 નેવું વર્ષનો થયો. હે પરીક્ષિત, આ અજામિલ નેવું વર્ષનો થયો અને નેવું વર્ષે એક છોકરાનો જન્મ આલ્યો. એટલો ગడ్ડો થઈ ગયો બુઢો. ઓલી સ્ત્રી કુલટા આવી હતી ને એની એના દ્વારા એક દીકરાનો જન્મ થયો. અજામિલ તો ચોરી કરવા, લૂંટફાટ કરવા ક્યાંક બીજે ગયો તો એના ગામમાં સાધુ સંતો આયા હરિ કીર્તન કરતા કરતા ભગવાનનું ભગવાનનું કીર્તન કરે, ભજન કરે કે આ ગામમાં કોઈ શુદ્ધ ભગતનું ઘર છે? એટલે ગામના લોકો કે અમારા ગામમાં મોટો ભગત છે, ચિયો કે અજામિલ. એ કે શુદ્ધ બ્રાહ્મણ કોઈ કોઈનું ઘર છે? એટલે બધા લોકો કે કે જવા દે ને એના ઘેર. અજામિલ તો સૌથી મોટો ગુંડો હતો. એની ઘરવાળીએ દરવાજો ખોલ્યો, હતી કુલટા. જેવો દરવાજો ખોલ્યો, સાધુઓના દર્શન, એનું હૃદય પવિત્ર થઈ ગયું. એ કે અમે બહુ દૂરથી આવ્યા છીએ, અમને કાચું સીધું જોવે છે, અથવા તો કોઈ ભોજન મળે તો અમને આપો. તો ઓલી સ્ત્રી એના મોઢેથી બોલે છે કે જુઓ ગુરુદેવ, હું તો એક કુલટા સ્ત્રી છું, મારા હાથનું બનાવેલું તમારે ના ખવાય, પણ હા હું તમને કાચું સીધું આપું છું, તમે કોઈ મંદિરે કે કોઈ ધર્મશાળામાં પોતાના હાથે બનાવીને ખાઈ લો. બહુ બધું કાચું સીધું આપ્યું. સાધુ સંતોએ બહુ પ્રસન્ન થયા, એના ઘર આંગણે કીર્તન કર્યા, ભજન કર્યા. અને પછી એટલે કેડમાં છોકરું હતું કે આ કોણ છે, તમારા છોકરાનો છોકરો? ના ના, આ તો મારો છોકરો છે.
એ કે આનું નામકરણ કે હજી સુધી નથી થયું. તો અમે તમારા ઘર આંગણે આયા, કીર્તન કર્યા, તમે મને અમને આટલું બધું દાન આપ્યું, કાચું સીધું આપ્યું, તો અમને અમારે પણ તમને કાંઈક દેવું છે. તમારા દીકરાના નામકરણ અમે સંસ્કાર કરીએ છીએ. તો કે કરી દો, કોઈ વાંધો નહીં, અમે નામ તો રાખવાના જ હતા, ચિંટુ પિન્ટુ જે, તો નામ તો તમે પાડી દો જે પાડતા હોય. એ કે આજથી આનું નામ નારાયણ પાડીએ છીએ. શું પાડીએ? નારાયણ પાડીએ છીએ. અરે સંતો તો જતા રહ્યા. પેલો અજામિલ આવ્યો, એટલે ઓલી ઘરવાળી કે સાંભળો છો કે શું થયું? એ કે આપણા ઘર આંગણે સાધુ સંતો આવ્યા હતા. એ પેલો તો વિરોધી હતો સાધુ સંતોનો. એ કે કોઈ વાંધો નહીં. કે આપણા દીકરાનું નામકરણ થયું. કે શું નામ? એ કે આનું નામ નારાયણ થયું. અને પહેલી વાર અજામિલ જેવા પાપીએ નારાયણ શબ્દ બોલ્યો. જેવો નારાયણ શબ્દ બોલ્યા, બધા પાપ બળીને ભસ્મ થઈ ગયા. હવે તો આ અજામિલ ઉઠતા બેસતા ખાતા પીતા ગમે તે રીતે કોનું નામ લે છે? નારાયણ. કે નારાયણ ખાધું, નારાયણ સ્કૂલમાં ગયો, નારાયણ ભણ્યો, નારાયણ કપડાં પહેર્યા, નારાયણ ઊંઘ્યો. હો માળા થઈ જતી આપણી ભાષામાં કહેવાય આખો દાડો. એટલે તમે જુઓ કે આપણા વડવાઓ, આપણા બાપ દાદાઓ નામ એવા રાખતા, લક્ષ્મી, સીતા, નામ રાખતા ને કે રામજી, કાનજી, કૃષ્ણ, કનૈયો, આવા નામ રાખતા બધા, લાલા, લાલજી, આવા નામ રાખતા. હવે તો શી કે ચેવા ચેવા નામ રાખે ખબર જ નહીં પડતી. પાશ્ચાત્ય સંસ્કૃતિના શોર્ટ નેમ, એકદમ બે શબ્દના, એકદમ બોલો. અજામિલ આવું નિત્ય નિરંતર નામ. સુખદેવજી કે છે કે હે પરીક્ષિત, અજામિલ આવી રીતે આખું જીવન પાપ કરતો રહ્યો, પણ ભગવાનનું નામ પણ લેતો હતો, અજાણતા લેતો હતો. એને ખબર નથી કે આનું કેટલું મોટું પુણ્ય છે, ભગવાનનું પ્રભુનું નામ લેવાનું કેટલું મોટું પુણ્ય છે. અજામિલ નામ લીધે ગયો, લીધે ગયો, પણ એક સમય એવો આવ્યો, મૃત્યુ કાલ ઉપસ્થિતે, મૃત્યુ કાળ આવી ગયો અને અજામિલ મૃત્યુ સૈયા ઉપર સૂતેલો છે. એ જ ઘડીએ ત્રણ જમડા આયા, મનસા વાચા કર્મણા. માણસ મનથી પાપ કરે, વાણીથી પાપ કરે અને ઇન્દ્રિયોથી પાપ કરે. મનસા વાચા કર્મણા, કર્મ એટલે શરીરથી. આવી રીતે ત્રણ જમ એને લેવા આયા અને અજામિલને લાગ્યું કે મારા છોકરાને પકડવા આયા, પણ એને નહીં, અજામિલને પકડવા આયા છે, એને લઈને નરકમાં લઈ જવા માટે આયા છે. એટલે અજામિલ કે છે અજામિલ પોતાના દીકરાઓને કહે છે કે નારાયણ, હે નારાયણ, તું જતો રે અંદર ઘરમાં, આ તને પકડવા આયા છે. પણ એને ક્યાં ખબર કે એને પકડવા આયા છે. એ જ ઘડીએ યમદૂતો એના શરીરમાંથી મન, બુદ્ધિ, અહંકાર, આત્મા, પરમાત્મા કાઢવા જાય. એ જ ઘડીએ ભગવાનના પાર્ષદો વૈકુંઠમાંથી આયા અને ચાર પાર્ષદો તલવાર લઈ અને એની રાસ કાપી દીધી. જુઓ, છેલ્લી ઘડીએ એને ચાર અક્ષરનું નામ લીધું, નારાયણ. પાર્ષદા સહસા પતન. તરત જ ભગવાનના ધામમાંથી ચાર પાર્ષદો આયા અને પેલો યમ પાશ બાંધ્યો હતો ને પેલા તો એ કાપી નાખ્યો. હજી આત્મા અંદર ને અંદર જ છે. પેલો અજામિલ પથારીમાં ઊંઘ્યો છે, એક બાજુ યમદૂત ને એક બાજુ વિષ્ણુદૂત, આ બંનેનો સંવાદ ચાલે છે. યમદૂત કહે છે કે આને નરકમાં લઈ જઈએ ને પેલા ભગવાનના પાર્ષદો કે આ તો ભગવાનના ઘરે જવાના લાયક છે. અજામિલ ઘડીકમાં આ બાજુ જોવે, ઘડીકમાં આ બાજુ જોવે કે કઈ પાર્ટી જીતે છે, નરકમાં જવાનો શું કે સ્વર્ગમાં? પણ છેલ્લે જીત જે છે ને ભગવાનના પાર્ષદોની થઈ કે જુઓ, એ કે આને તમે કેમ લઈ જાઓ છો? એને કે આખી જિંદગી પાપ કર્યું છે. અરે તમે વાત જવા દો, આ તો ભગવાનનો ભગત. ભગત? અરે ભગત નહીં, આ તો ઠગ ભગત છે. ભગતની ક્યાં વાત કરો છો? આ તો આખી જિંદગી વેતરવાનું જ કામ કર્યું છે. ચોરી કરી, લૂંટફાટ કર્યું, પાપ કર્યું, કિડનેપ કર્યા, ઘણા બધા પાપ કર્યા છે. એટલે આને અમે નરકમાં લઈ જશું અને નરકમાં લઈ જઈને શુદ્ધ અને પવિત્ર કરશું. જ્યારે આવી વાત કરીને એટલે વિષ્ણુ પાર્ષદોએ કીધું કે આને મરતી વેળાએ ભગવાનનું નામ લીધું છે. અરે ભગવાનનું નહીં, એ તો એના દીકરાનું નામ લીધું છે. અરે એના દીકરાનું પહેલું નામ પડ્યું કે ભગવાનનું પહેલું પડ્યું? બોલો, ભગવાનનું પહેલું પડ્યું ને, તો એને ભગવાનનું નામ લીધું છે. એટલે તમે અહીંયાથી જાઓ ને કે રેશન કાર્ડમાંથી નામ તમારું એ કમી થઈ જાય. પેલા યમદૂત તો સીધા યમરાજજીની પાસે ગયા અને પેલા યમ અજામિલને નવું જીવન મળ્યું. અજામિલને ભગવાનના પાર્ષદો કહે છે કે જો ભાઈ, તે છેલ્લે ભગવાનનું નામ લીધું છે એટલે ફરીથી તારા પંદર વર્ષ વધારવામાં આવે છે. નેવું વર્ષનો હતો, એકસો ને પાંચ વર્ષે મર્યો, એટલે પંદર વર્ષ કે તારે તારા કલ્યાણ માટે જે કરવું એ કરો. એટલે શોર્ટમાં તમને કહી દઉં કે અજામિલ જે છે એ વિચાર કરે છે કે જો આ વિષ્ણુ પાર્ષદોએ મને બચાવ્યો, હવે તો મારે આખી જિંદગી હવે છેલ્લી શું કરવું છે? ભગવાનનું નામ. એ હરિદ્વાર ગયો અને હરિદ્વારમાં ગંગા નદીના તટે ભગવાનનું સ્મરણ કરે, કીર્તન કરે અને જેવા પંદર વર્ષ પૂરા થયા ભગવાનના પાર્ષદો એને ભગવાનના ધામમાં લઈ ગયા. પરીક્ષિત મહારાજ બહુ પ્રસન્ન થઈ ગયા કે હે ગુરુદેવ, તમે આ કથા કહીને મારા અંદરનો જે મોહ હતો, જે મારા અંદર જે શંકા હતી એનું તમે નિવારણ કર્યું છે. આવી રીતે સુખદેવજી રાજા પરીક્ષિતને અલગ અલગ બહુ સુંદર ચરિત્રોનું વર્ણન કરે છે, જેમાં પ્રહલાદ મહારાજનું અને નરસિંહદેવ ભગવાનનું પણ ચરિત્રનું વર્ણન કરે છે. એના પછી સમુદ્ર મંથનની કથાઓ આવે છે કે દેવતાઓને અસુરો વચ્ચે બહુ ધમાસાર યુદ્ધ થયું અને દેવતાઓ ભગવાનની પાસે જાય છે અને ભગવાને એમને કીધું કે તમે અસુરોની સાથે મિત્રતા કરો. તો અસુરો વિચાર કરે છે કે દેવતાઓ વિચાર કરે છે કે અમે અસુરો સાથે કેવી રીતે મિત્રતા કરે. ત્યારે ભગવાને એક સુંદર નાની કથા કીધી. એ કથા બહુ સુંદર છે, એ જાણવી હોય તો આવતીકાલે સવારે સાડા આઠ વાગે આપણે શ્રવણ કરશું. અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. સાડા નવ વાગ્યા. આપણે દસ પંદર મિનિટ જે આપણે ચડાવો, જે પણ એનાઉન્સમેન્ટ છે એ આપણે શ્રવણ કરીએ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણે તમે બધા ધ્યાનપૂર્વક કથા શ્રવણ કરી અને ખૂબ ખૂબ મને આ ભગવત કથા કહેવાનો લાભ મળ્યો. આપણા બધા ઘરના બધા ભક્તો છીએ અને સતત ચાર દિવસથી આપણે આ કથા શ્રવણ કર્યા. હવે ત્રણ દિવસ હજી વધ્યા છે. આપણે બધાને નિવેદન કે આપણે આ પૂરી કથા આપણે સાંભળશું. ત્રણે ત્રણ દિવસ પૂરી કથા સાંભળશું અને એનો પૂરેપૂરો આપણે લાભ લઈશું. હરે કૃષ્ણ.